તો બીજા એક મહત્વના સમાચાર બનાસકાંઠાના અમીરગઢથી મળી રહ્યા છે. Amirgadh પાસે અકસ્માત સર્જાયો છે. બસ અને બોલેરો વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે અને અકસ્માતમાં અન્ય લોકોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Amirgadh પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો અકસ્માતમાં અન્ય લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, પરંતુ ત્રણ લોકોના મોત આ ઘટનામાં થયા છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આજે અકસ્માત થયો તેમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. Amirgadh પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, કેવી રીતે અકસ્માત સર્જાયો હતો? ત્રણ લોકોના મોત થયા છે.
મિથુન, અમીરગઢના ખુણિયા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રાજસ્થાનની સરકારી બસ અને બોલેરો ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. મહત્વની વાત એ કે અકસ્માત જે રીતે સર્જાયો તેને લઈને હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી હતી, ટ્રાફિક જામ છે તે સર્જાયો હતો. Amirgadh પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મહત્વની વાત એ છે કે જે રીતે અકસ્માત કેવી રીતે થયો તેને લઈને Amirgadh પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને હાલ તો ટ્રાફિક જામ છે તે દૂર કરીને વાહનો છે તેમને સરળતાથી પસાર થાય તે માટેની તમામ જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ પોલીસે ધરી છે. જી મિથુન.
જી જી આભાર અલ્કેશ માહિતી આપવા બદલ.